હવે આ ભેંસ વિશે માહિતી દે. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત ભેગાજી નારાયણજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, ઉત્તર ગુજરાત.
હા, તમને હા, તો અમને થોડીક આ ભેંસ વિશે થોડીક માહિતી આપજો ને.
આ ભેંસ ચોથું વેતર વિયાણ, ચાર વેતર વિયાણી છે.
હમ
એનું રેકોર્ડ દૂધ બાવીસ લીટરનો છે અને અત્યારે છ મહિના ગાભણ છે અને આઠ મહિનાની વિયાલી છે. આ પાડી આઠ મહિનાની છે.
હમ અને આ તમે આ પ્રમાણપત્ર રહ્યા એ શેના છે?
બની નસલની ભેંસ. આ પ્રમાણપત્ર મેં સુઈગામ તાલુકામાં છેલ્લા છ વર્ષથી પ્રથમ નંબર આવે, વધુ દૂધ ભરાવામાં પ્રથમ નંબર આવે એનું
તમે થોડું પ્રથમ નંબર આવે છે આનો.
હમ
પ્રમાણપત્ર છે. બનાસ ડેરી દ્વારા મને અગિયાર હજાર ઇનામ આપવામાં આવે અને સન્માન કરવામાં
હમ ઠીક.
તમે જોઈ શકો છો પ્રમાણપત્ર તમે કેટલા છે? એક, બે, ત્રણ, ચાર પ્રમાણ. એક આ બાજુ હોતન છે, પાંચ.
આવે. રાજ્ય સરકારનું મળેલું.
હમ જો આ ભેંસ,
અને એક ઓલો જો ઓલ બાજુ હોતન છે. રાજ્ય સરકારનું પણ પ્રમાણપત્ર મળેલું છે, તે તમે જોઈ શકો છો.
બીજો નંબર આવે છે એ.
જો આ ચાલુ.
બીજો નંબર આવેલો છે, જો તમે આ બાજુ.
મિત્રો, તમારું સ્વાગત છે એક નવો વ્લોગમાં ને આ બ્લોગ આપણે સ્પેશિયલ પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતર. જુઓ, આમાં જે પશુ આપણે ગુજરાતના જે આપણે નસ ટૂંકમાં કહેવાય હારા હારા છે એનું પ્રદર્શન છે. હાલો તમને દેખાડું, ઇનામ મળે. હાલો તમને આગળ દેખાડ્યું. જો જો આ રીતનું છે. આ બાજુ પછી બધી દવાખાનાનું ગાય છે, ઢોર છે, એ બાબતે છે. એ દવાખાનું ઢોરનું છે ને એ બાજુ જો આ પછીનું ખાતું ગુજરાત છે. જો અથાણું લીલા, આ અથાણું બથાણું જો આમ જો જો તમે જોઈ શકો છો. જો જો તમે આ બેસી ગયો છે, મોટો હાથી જેવો પાડો લાગે. જો આ એની ડિટેલ છે, ક્યાંનું છે. જો અહીંયા પણ જો આપણે રાજુભાઈ અર્જુનભાઈ જાફરાબાદી પાડો છે અહીંયા. અને જો છે ને મોટા ડાલા મઠા હે ખરેલીનું છે. અઢી વર્ષ લખેલા છે. જો તમે જોઈ શકો છો આ બધું પ્રદૂષણ. જો તમે જોઈ શકો છો, જો જો કેમ છે. હાલો, આ બહુ લાંબુ છે. હા, જો જો લગભગ બહુ ઝાઝા છે. હજી તાર નંબર આ પચીસમો નંબર જ આવ્યો. જુઓ, બહુ આઘી લાઈન, લગભગ અડધો કિલોમીટર છે તમને. હે તો જો લીધા કે હાવ.
તમે પેલી વખત જોયો ને આવડા પાડા?
જો તમે જોઈ શકો છો બધા. હાલ હાલ, આપણે હોપટ નીકળવાનું છે કાંઈ, કેમ કે આ ડિટેલ જ દેવામાં બહુ સારું થઈ જાય. સમજો અહીંયા, સમજો. હે જો છે ને બાકી જો તમે ખાલી પગ જોવો, હાથી જેવો છે ને. આ ગાય ગા લઈ લો ને બોલવાનું પછી જો.
મોટા મોટા સીન લઈ.
હા, એમ
ફોટો પાડ લેજો પાડા.
જો આ વીસ થી એકવીસ લીટર દૂધ કરે છે. જો તો ગોલી ભેંસ છે, ગોલી જાફરાબાદી, વીસ લીટર દૂધ, સાતમું છે છઠ્ઠું વેતર.
જામનગર જિલ્લો છે.
હમ જાફરાબાદી ગણાય ભેં એમ, ભેંની નસલ કહેવાય. જો લગભગ તો બહુ લાંબુ હવે જો આપણે અને આપણે હવે ખૂટિયા અને ગાયનું આવી ગયું છે, ભાઈનું પૂરું જોવો તમે. હમ આ બગસરા ધામ સ્વામિનારાયણ મંદિર છે ને, બગસરા ધામ. જો બોર્ડ, આ બધા ખૂટિયા ખૂટ છે બધા. જો તમે
એક જ જોન હોવું જોઈએ.
આ પગ એની પર ગાય આવી ગઈ.
ચાલતા રહેજો બંને બાજુ. ગુજરાતના શ્રેષ્ઠ પશુઓમાં ગાય ભેંસની જે શ્રેષ્ઠ ઓલાદ છે, એના શ્રેષ્ઠ પશુઓ આપણે ત્યાં પશુ પ્રદર્શનમાં આવ્યા છે.
આ આખા ગુજરાતના જે શ્રેષ્ઠ હોય ને, જે શ્રેષ્ઠ ઓલાદુ એ જ
એને પણ નિહાળશો, એની નજીક ન જતા અને દૂરથી રહી એને એની શાંતિમાં ભંગ ન કરશો એવી એ આપની પાસે અપીલ છે.
એ બધા અહીંયા આવ્યા છે.
ધન્યવાદ.
તો અહીંયા સુધી છે. અહીંયા તો આપણે એ બંને પશુ વિભાગ છે. જો તમે એના શિંગડા જો ને ત્યાં જ અંદાજ આવી જાય. બંને ભેંસના શિંગડા જો આ રીતે ઓળખ મારેલા છે, બધી ભેંસ એ રીતે જ હશે.
હા, માયલો તો આમ મોજું ને પાછો આજ પાસે આવ્યો.
આ બધી બન્ની ભેંસ છે.
બધા શિંગડા જો ખાલી તમે એક શિંગડા જો નામ
ના, બધા બધી આ આ ટાઈપ આ ટાઈપ જ બધા.
કેટલા જણા જોવે.
ના, જો આ તમે ખાલી કેટલું માણસો પ્રદર્શન આમ જો આવ્યું
હોય એ સ્વીકારવું પડે.
જો
મોર
છે ને બાકી જો
ફોટો પાડી લેજો તમે.
પડી ગયો પડી ગયો. એક ઢેલ છે ને એક મોર છે. કેમ છે બાકી? જોઈ લ્યો, રૂપ જ એવું એમ.
આમાં નથી જવાનું.
આ વિભાગ એ બહુ મોટો છે. બંની ભેંસ બધી, આખો વિભાગ જ અલગ છે એનો.
લેવાનો બની કાલ
બંની ભેંસ, બંની, હા, કેટલી રૂપાળી એમ જો બધી એક કાંઈ ઘટે નહીં. આને તો કેટલા એવોર્ડ જીતેલા છે. જો પ્રમાણપત્ર જો આ મોજ બધી થઈ.
પ્રમાણપત્ર કેટલા છે?
માયા કોલો પાસે રહી ગયું.
ભસાવો ભસાવો કચ્છ.
પછાવ કચ્છ પછાવ.
એના બધા જોઈ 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 શકો છો કે બધા લખી રહ્યા છે.
આ જો આ સાહેબ બધા છે એ પછી બધે આપણે નિરીક્ષણ કરીને પછી જે નંબર આપે, જે બેસ્ટ હોય, બધા નિરીક્ષણ કરે છે, બધું બધી રીતે જોવે છે. જો
ઓનલાઈન
આ બાજુ હવે જો આપણે હમ સાંઢ આવી ગયા છે.
કેવડા મોટા સિંગ
જોઈ લો,
સિંગ બહુ જ મોટા છે આના.
નામ એનું ગોમતીઓ છે.
અને તમે જોઈ શકો છો
ચાર વર્ષ અને પાંચ મહિનાનો થયો છે, તો આમાં લખેલું છે.
ચાર સાડા પાંચ મહિના ઓલા સાડા ચાર વર્ષ.
હમ હવે આપણે આવી ગયા છીએ સાંઢ વિભાગ. જો
જોઈ શકો છો બધાના શિંગડા તમે જો અલગ અલગ આ કૂતરા.
જો કેમ છે બાકી બધા?
હાલો છે ખાલી હવે.
જો જો બાકી કેમ છે? હે, હા ભાઈ, બહુ ટોપ છે. જો બાકી બે ના રૂપ કેવા છે, જો તમે કાંઈ ઘટે નહીં. જોડે બાકી એમ હે. જો અમુક આવા લખણ ખોટા હોય ને બાંધી રાખવા પડે. આ બધી ગાવું છે.